કે આ રૂમ છે તો આમાં રહેવાય એમ નથી, અત્યારે તડકો એટલો પડે એટલે પતરા પર તપતા હોય. તો મિત્રો જોયું તમને આવી રીતે વ્યવસ્થિત માજીને પંખો પણ કરી દીધો છે. તો બન્યા રહેજો વિડીયોમાં. માજીને બીજું શું જોઈએ છે તો આપણે વ્યવસ્થિત માજીને પૂછશું.
રાશનમાં કઈ છે? રાશનમાં છે અત્યારે કઈ?
હા,
રાશનમાં છે અત્યારે?
રાશનમાં કાકડી રાતતા બેગ છે.
રાશનમાં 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 કઈ છે? રાશન. હા, વર્ષાબેન ને ફોન કરી દેજો.
મારા દીકરા છે.
હા હા,
હા, અમે તમારા દીકરા છે માજી, એટલે જ આવ્યા.
આમાં હા, પંખા જમવા મહિના તો
કઈ નહીં, તમે સા ખાને
અત્યારે કઈ જોઈએ? જય જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે. તો ફરીવાર મળ્યા છે એક નવી સેવા સાથે. તો આજે આપણે આવ્યા છીએ કોક ગામે, જ્યાં એક માજી છે અને માજીને થોડીક વ્યવસ્થા અભાગે થોડુંક લાઇટનું ને પ્રોબ્લેમ છે અને આ ગરમી છે તો માજીને પંખાની વ્યવસ્થા પણ ઘરે નથી. તો આજે આપણે લાવ્યા છે પંખો માજી માટે. પંખો લાવ્યો છે. મારી સાથે છે હેમાક્ષુભાઈ, રોહિતભાઈ અને અક્ષયભાઈ. તો આજે આપણે જઈએ માજીને પંખો દે. આના આગળના વિડીયોમાં પણ આપણે બતાવ્યું હતું માજીને કે માજીની કેવી પરિસ્થિતિ છે, માજીનું ઘર કઈ રીતના છે. માજીની રિક્વાયરમેન્ટ હતી કે આપણે એને બાથરૂમ બનાવી દઈશું. તો આગળના સમયમાં આપણે એ પણ જરૂરિયાત પૂરી કરીશું. તો બના રહેજો વિડીયોમાં. માજીના ઘરે જાય, વર્ષાબેન હમણાં અમને લઈને આવે છે ઘરે. આગળ ચાલો તમને બતાવો માજીનું ઘર. આપણે માજીના ચાલો મિત્રો, તો આપણે માજીના ઘરે આવી ગયા. તો માજીનું ઘર બતાવો. આગળના વિડીયોમાં પણ તમને બતાવ્યું હતું કે માજીનું ઘર ઘર છે. ત્યારે તો ગોપાલભાઈ અહીંયા જ હતા, એટલે ગોપાલભાઈ સાથે આવ્યા હતા. આજે ગોપાલભાઈ અને હિંમતભાઈ સુરત છે. તો આપણે ચાલો માજીનું ઘર તમને બતાવો. માજીની ઘરની પરિસ્થિતિ કંઈક આવી છે. પાછળ લઈ મિત્રો, તો તમે જોઈ રહ્યા છો કે માજીનું મકાન કઈ રીતનું છે. આવી પરિસ્થિતિમાં માજી રહે છે. કેમ છો માજી? મિત્રો, માજી આવી ગયા છે.
હમણાં રાત તબિયત બગડી ગઈ ભાઈ.
હા, એ કહેતા હતા, બેન કહેતા હતા.
વર્ષાબેન એ
વર્ષાબેન ઘરે રોકાણા હતા એમ ને? વર્ષાબેન આવે ની? વર્ષાબેન આવે ની? બેઠો બેઠો ને તમે બેઠો
આય ભાઈ આવો માજી, બેહો આરામ.
બેઠો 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 બેઠો.
બેઠો ને બેઠો. લાઈટ તો છે જ અહીંયા.
હા, તાવ આવી ગયો તો?
પાટલા છેડા હતા સરકારી દવાખાને, પછી બંધ હતું હમણાં.
હા હા હે
તો હવે છોકરો અહીંયા છે, તે છોકરો ત્યારે કઈ મોકલતો તમને વાત તો કરી ને મને ભાઈ તે તે પરમ ફોન આવ્યો તો મેં કીધું કે ઘરે જ પૂરતી આવે,
હા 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 હા
ભલે બે દી વખત તું વહી જા, તો વરસાદ પેલી પછી ભાઈ કામ હોય ને તો તું બે દી પૂરતી આવે તો એ ઘેર વહી આવે, તો આપણો મા દીકરો ના રહી ગયો.
હા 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 હા
પછી તું ચાલો એ
હા હા એમ છે.
વહી રહ્યો તો કોકના દીકરા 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 કરી લે.
હા, એમ જ હોય ને. અમે તમારા દીકરા છે ને માજી.
હું કરું તો એ મારા દીકરા છે, ન આવો તો કઈ જો હમણાં આવ્યો ને તો હું મરણ ખાતે બેઠી મારા મોઢામાં હારું ને મેં કહ્યું કે ભાઈ દાદા ને હું પછી પછી તમને આવે છે ને મને કે
હા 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 હમ હા હા એમ
હા એ શું લેવા દો ભાઈ એ આ બધી જોવા આવી છે.
હા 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 તો અત્યારે
એ બહુ કહેતા નહીં કે આવો ને ઇન્ડિયા મારે ત્યાંથી બધી વાત કરી છે તમને તો તમારે મળતા તો તમને બધા એ વાત
હા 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 બોલો.
વાત થઈ ગઈ.
હા હા
તમે જઈ જાવ ત્યાં જાવ ને તો એ પોઝા મારા પગ હોતી ના આવ્યા હતા.
હા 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 તો અત્યારે આપણે
હા, મેં હું અહીંયાથી તો ત્યાં મને ઊભી કરો તો એટલા મારા હાલ હતા.
હમ
હવે એ બધું મને આવું થઈ ગયું, મને ખાવાનું ભાવી ગયું, સરકારી દવાખાને સો બાટલા થઈ ગયા, એ બધું આવું થઈ ગયું. પછી મને ત્યાં લઈ ગયો, ત્યાં લઈ ગયો, પગો મોટા દીધા, બધું સારું થઈ ગયું, ઊભી થઈ ગઈ ને પછી મારવા માંડ્યું.
હે
મારવા માંડ્યો ને તે પાટવા મારે એ ઘડી કામ મારે ઘડી કામ મારે. હા, ને ગેસ માટે ઊભું ને તે ટાટિયો કરે જાય નથી ત્યાં દીકરા મળી.
તમારો છોકરો.
હવે આ ઊભી થઈ ગયો, પણ મેં વહુને મેં શું કહ્યું કે આમાં દૂધમાંથી પાણી નાખવાનું છે? મેં કીધું થેલીમાં તો પેટ ઉભી હું નાખી દઉં ને પાણી તો તારું જાજુ મારું જાજુ તો હું એને કોક કરે.
એમ છે.
હવે એ પાછું આમ મારે ઓલો ગેસ ના બાટલો ઉભા આવે ને એ એ મને આને લાગી.
હા હા
હું તો નાઈ ધોઈ ને ચા પાણી કરતી હતી, ચા પાણી કરી કઈ નતો દૂધ નાખવું છું મારે ને પાછું માંથી લોહી નહોતી પૈયા શું પડી મને ખબર નહીં, મને કઈ થોડી ગઈ માથામાં ઉલાઈ તો મને કે મમ્મી મોરીમાં જાઓ, મોરીમાં મોરીમાં જઈને મારે એ મગજમાંથી લોહી નીકળ્યું. તમે જવા મારે અહીંયા રહેવું કેમ? પેલા એ અડધો મોટો અડધો હું ખાઈ ગઈ.
અત્યારે ક્યાં રહે છે તમારો દીકરો? ને હેમાજી, તમારો દીકરો ક્યાં રહે છે અત્યારે?
પણ મારે હવે ક્યાં જવું? દીકરો છે મુંબઈ.
મુંબઈ રહે છે ને?
હા, એક છે ને મારે બે દીકરા હતા ને મારી બધા અમારા જેઠના છોકરા આવી.
હમણાં આવ્યા હતા અહીં ઘરે? હા હા
હું મારા ભાઈને ઘેર ઘેર આવડો છોકરો હતો, મારા પાસે ત્રણ દીકરા હતા. હવે ને કારખાના પાસે નથી પવા દુકાને લાવી લાવી નાખી એવું કરું છું.
દુકાનેથી લાવો છો.
હા, નાખી ચોખા ને બાજરો ને તેલ ને બધું જેમ જોહે ને એ હું તમારી પાસે મગાવી લઉં.
હા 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 વર્ષાબેન ને ફોન કરી દેજો.
વરસાદ મને ફોન કરી દઉં તો એ મારા દીકરા છે.
હા હા
હા, અમે તમારા દીકરા છે માજી, એટલે જ આવ્યા.
હા હા, આ પંખા જમવા હું આ તો
કઈ નહીં, તમે શાખાને
અત્યારે કઈ જોઈએ આ પંખાનો જ મિત્રો? તો અત્યારે આપણે પંખાનો પેલા કરીએ, કેમ કે આમાં આપણે ઘરે બે બે પંખા હોય તો એ રહેવાતું નથી. તો માજીને અત્યારે પંખો નથી ને તડકો પણ એવો પડે છે, તો પેલા આપણે પંખાની વ્યવસ્થિત વહીવટ કરી દઈએ, પછી આગળનું તમને બતાવીએ, વિડીયોમાં બન્યા રહેજો.
એટલે મારા ઘરનું તો બધું સંતોષ પાછું થઈ જાય ને, પછી આ છોકરાને ક્યાંક જવું નહીં. આ તો હમણાં સારું નથી, એટલે પછી વસંતબેન મને ત્યાં લઈ જતા, એટલે હમણાં જ લાગે છે મને કે કાકા તમે ત્યાં વહી આવો, અહીંયા બધી દવા.
તો અત્યારે કઈ છે રાશનમાં માજી? હે માજી? માજી હા, અત્યારે રાશનમાં કઈ છે? રાશનમાં છે અત્યારે કઈ?
હા,
રાશનમાં છે અત્યારે?
વાસણમાં કાકડી રાતતા બેગ છે,
રાશનમાં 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 કઈ છે? રાશનમાં રાશન રાશન
વાસણ ને
જમવાનું કઈ
જમવાનું કઈ છે તમારી પાસે બીજું?
જમવાનું છે બધું છે મારી, બાજરો છે, ચોખા છે મારી બધી છે.
કઠોળ ને એવું કઈ?
મેં બિસ્કીટ ને પડીકા ને બધી હતા ને એ બધી મેં સાકરી કરી, એમાં હું ખાતી,
હા, તો અત્યારે
તમારે કઈ ઘટે?
એ બધી ખવાઈ.
અત્યારે કઈ ચા ને એવું કઈ ઘટે છે? ભૂકી ને ચા ને એવું કઈ?
એને છે ને તે દી મેં ખાંડ કાઢી.
હા મિત્રો, તો આપણે વ્યવસ્થિત માજીને પંખો ફિટ કરવાનો હતો એટલે વ્યવસ્થિત બોર્ડ ફિટ કરી દીધો, એટલે માજીને ડાયરેક્ટ સ્વિચ થી થઈ જાય. પેલા ડાયરેક્ટ લેમ્પ હતો ફિટ કરેલો, માજીને લાઇટ પણ થઈ ગઈ અને પંખો પણ વ્યવસ્થિત આપણે ફિટ કરી દીધો. માજી માટે આપણે ટેબલ પંખો લાવ્યા હતા, કેમ કે આ રૂમ છે તો આમાં રહેવાય એમ નથી, અત્યારે તડકો એટલો પડે એટલે પતરા પર તપતા હોય. તો મિત્રો જોયું તમને આવી રીતે વ્યવસ્થિત માજીને પંખો પણ કરી દીધો છે. તો બન્યા રહેજો વિડીયોમાં. માજીને બીજું શું જોઈએ છે તો આપણે વ્યવસ્થિત માજીને પૂછશું અને મળશું આગળ. તો બન્યા રહેજો વિડીયોમાં, જોડાઈ રહેજો, સેવા કરતા રહેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જય શ્રી કૃષ્ણ મિત્રો. મિત્રો તો હવે આપણે સેવા પૂરી કરીએ. અહીંયા માજીને વ્યવસ્થિત પંખો ફિટ કરી દીધો છે, લાઇટ પણ ચાલુ કરી દીધી છે. તો હવે નવા વિડીયોમાં મળીએ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.